કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજીએ નખત્રાણા તાલુકા મધ્યે પ્રવાસની શરૂઆત કરી તાલુકાના તરામંજલ ગામે પરમ કૃપાળુ પૂજ્ય શ્રી માતંગ સોદે દાદા મંદિરે દર્શન કર્યા. મંજલ ગામે ભગવાન શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ બાપાના દર્શન કર્યા. મોટા યક્ષ ખાતે શ્રી પાર્શ્વવલ્લભ ઇન્દ્રધામ જૈન દેરાસરમાં દર્શન અને સુપ્રસિદ્ધ યાત્રાધામ મોટા યક્ષ ખાતે યક્ષદાદાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા સાથે ઉપસ્થિત સૌ ગ્રામજનોનો બહુમાન સ્વીકાર્યો. આજે પ્રવાસ દરમિયાન નખત્રાણા તાલુકાના વિથોણ ગામે સંત શ્રી ખેતાબાપાનું મંદિર શાંતિધામ મધ્યે દર્શન, ભડલી ગામે પરમ પૂજ્ય શ્રી ગરીબનાથ દાદા મંદિરે દર્શન, મોરજર ખાતે શ્રી પુંજલ દાદા અખાડાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા સાથે પરમ પૂજ્ય મહંત શ્રી દિલીપ રાજા દાદાના શુભાશીષ પ્રાપ્ત કર્યા. નખત્રાણા શહેર મધ્યે ભગવાન શ્રી ગણેશ મંદિરે બાપાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા સાથે પરમ પૂજ્ય મહંત શ્રી મેઘરાજજી દાદાના શુભાશીષ પ્રાપ્ત કર્યા અને શ્રી નિષ્કલંકી નારાયણધામ મંદિરે ભગવાનના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. વધુમાં આજે લખપત તાલુકાના દયાપર મધ્યે ભારત સરકારશ્રીના ઇલેક્ટ્રોનિક ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયના નેજા હેઠળની નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટર સર્વિસ ઇન્કોર્પોરેટેડના સહયોગ સાથે યોજાયેલ જેડલેજો જતન અંતર્ગત આરોગ્ય મેળા પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજીએ હાજરી આપી હતી તથા શ્રી ચૈતન્ય સ્વરૂપ આશ્રમ રામેશ્વર નખત્રાણા મધ્યે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા અને મંદિરના મહંત સ્વામીજીના શુભાશીષ પ્રાપ્ત કર્યા.